સદગુરુ હંસદેવજી મહારાજની અસીમ કૃપાથી પ્રેરણાપીઠ તીર્થધામમાં ચાલુ વર્ષે તારીખ ત્રીસ એકત્રીસ માર્ચના શુભ દિવસે આ તીર્થધામ પ્રેરણાપીઠમાં દર વર્ષે ઉજવાતો અમૃત મહોત્સવ, આ વર્ષે પાંચસો ને એકાવનમો અમૃત મહોત્સવ અને જેને સંઘમેળો કહેવામાં આવે છે, એમાં અનેક અનેક વિસ્તારોમાંથી પદયાત્રીઓ ઉપસ્થિત રહે છે અને પદયાત્રીઓ આવા દર્શનનો લાભ લે છે. આપણે પણ એવા જ ભાવથી, એવા પ્રેમથી આ પ્રસંગને ઉજવવાનો છે અને આ પ્રસંગ ઉજવવા માટે તન, મન અને ધનથી આપ સૌ સાથે જોડાઈ અને કૃપાપાત્ર બનજો. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા આપ સૌના પર વરસતી રહે એવી આપ સૌને મારી મનથી સંકલ્પ અને દિવ્ય શુભકામના પાઠવું છું. જય ગુરુદેવ, જય.